આ ગભરુ, આ ગભરુ.
માલિક બોલાવે.
તું જાને યાર.
તો તું જા.
હું જાઉં? હું તો દર ફેલા જાતો હોય.
ચાલ ભાઈ, જા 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 ને યાર.
માલિક, બોલો ને.
જા, ગાડી સર્વિસ કરી આવ.
સારું, હાલો, કાંઈ વાંધો નહીં. ગભરુ, અહીં હાલ તો. માલિક કે ગાડી સર્વિસ કરાવવા જાવ, આમ તો જો રજવારી ભરી. હા, જો તો હાલો. હાલ, હાલ.
હાય.
હાય.
મારે હે ને આમ તને કંઈક આમ કેવું છે. હું એને તને આમ વર્ષોથી આ તને આમ એમ થાય કે આજ કહું કાલ કહું, પણ આજે તો હે ને મારે તને કહી જ દેવું છે.
શું છે?
તું હે ને મારી ગર્લફ્રેન્ડ બનીશ અને મારો તો એવો વિચાર છે, જો ઘરવાળી બનતી હોય ને તો ઈ તમ તારો ફાઇનલ હે.
અરે જા જા હવે. શું વિચારીને તું મારી પાસે આવ્યો?
અરે એમાં એવું ના ના વાંધો ને, આ તો બહુ એક તો તમે તપેલા. હું તમને શું કહું, આ તમારા કુણા કુણા હાથ છે બરાબર, લાવો ને હું તમને ઉતારી દઉં અને હું તમને ખવડાવીશ. મારા હાથે.
કાંઈ જરૂર નથી મારે, હું તોડી લઈશ.
અરે પણ બની જા ને,
ભગવાને મને બે અસલ હાથ દીધા છે.
તો મારામાં શું વાંધો હે?
મને નથી ગમતો તું. હે ભગવાન, શું ખબર શું વિચારીને વયો આવ્યો તો. સવાર સવારમાં મોઢું ધોયા વગરના હેલા આવે છે. મારો તો દી આખો બગડી ગયો.
ઓય, નોકરી તો મળી ગઈ યાર, છોકરીનું કઈ ગોઠવી યાર, આપણું કઈ છોકરીમાં ગમેમાં આપણું સેટિંગ કરાવી દે ને.
બોલ ને ભાઈ. હા, છોકરીનું સેટિંગ કરવું તારે?
ચોલી છોકરી ઊભી
ઓલી દેખાય સામે ઊભી છોકરી હો હારી.
હાલ હું પડે આવું એને.
એ મારે જાવું એલા.
તારે જવું?
હા એલા, મને જવા દે ને યાર.
અરે મને જવા દે ને યાર. આપણે બે એક કામ કરીએ, હું હે ને એની પાસે તારું સેટિંગ કરાવી આવું.
હો
હું તને જે કહું ને, હા હું તને જે કહું ને એમાં ખાલી હા હા પાડી દે, થઈ ગયું બસ એમ.
તો મારા નંબર દઈ ને તું. હારું હાલ, હારું હાલ. આવા લુગડામાં જાય તું એલા.
આ લુગડા એમાં હું હોય. હાય
હાય હાય, હાય.
એ તો આવ્યું હતું કે ચાંદ આકાશમાં હોય, આજે તો ધરતી માથે ક્યાંથી ઉતરી આવ્યો.
શું?
અરે કાંઈ નહીં, I love you.
શું બોલ્યો?
અરે I love you,
એલા તને ખબર છે શું બોલે છે તું?
I love you બોલું.
અરે ર, આ તારી હાઈટ જો ને મારી હાઈટ જો.
અરે ભલે ને મારી હાઈટ ઝીંકી હોય, પણ દિલ મારું મોટું હે, અને એના કરતા પણ વધારે મારું બિલ છે. કાંઈ વાંધો નહીં, બીજું ના જતું કાંઈ નહીં. આ ડ્રાઈવર ગાડી કાઢ.
ડ્રાઈવર?
યસ ડ્રાઈવર, હાલે ગાડી કાઢ. એકચ્યુઅલીમાં મારે તાજમહેલના પ્રોપર્ટીમાં જવાનું હતું, લે વેચમાં.
શું કીધું? તાજમહેલ?
યસ, જો મારી પર વિશ્વાસ ના આવતો હોય ને તો મારા ડ્રાઈવરને પૂછી લે. જો આપણો
મને તાજમહેલ બહુ ગમે. ચાલો ચાલો.
પણ તમારે તો મારી ભેગું આવું જ નતું ને, મારી હાઈટ ઝીંકી છે ને.
એ ઈ તો હું મસ્તી કરતી હતી ને.
હા મસ્તી, ચાલ ચાલ.
ચાલો ચાલો.
આવ આવ. એટલે મારું કાંઈ કર્યું કે નહીં હમણાં?
અરે તારો ભાઈ છે ને યાર, તારું એ બધું કરી આવ્યો. એને તારી સામે જોયું હતું ને, દાંત કાઢી હતી તો પછી તારી જ વાત કરી હતી.
જોયું તું ખરા હો ભાઈ. હાથે કાઢ્યા તારા. હા મારો ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં.
તારી એટલી ઊંચી કરી ને કે બે દિવસ જવાબ પાકો પાકો, એમાં બીજી વાત.
હા એવું છે તો કાંઈ વાંધો નહીં. હાલ હારું હાલ, કાંઈ વાંધો.
તારા
આ ઉનાળો આવ્યો ને આ બગીચા પાવા જો, આ પાવર વાળા પાવર કાપી નાખ્યો, શું કરવું હવે? મારે આને કંઈક કરવું જોઈએ, મશીન ચાલુ કરવું જોઈએ હોલી વાડીએ.
બાપુ,
બોલ બેટા.
મારે હે ને તમને એક વાત કેવી હે.
કે
મેં એક છોકરો ગમાડી લીધો.
છોકરો ગમાડી લીધો?
હા,
ક્યાં ક્યાં?
આયા આયા હા આયા.
એમ નહીં, ત્યાં ગોઈતો ગોઈતો ને અડધો ગોઈતો
બાપુ એવું ન બોલાય, આ તમારા જમાઈ છે હવે.
કા એમને જમાઈ આવડા.
હવે એવું ન બોલાય બાપુ, હવે ખોટું લાગી જશે તો.
આની પાસે છે હું?
અરે પૈસો છે પૈસો.
એ તું પૈસા હામું ન જો, મારા સંસ્કાર હામું જો. મેં તને કેવા સંસ્કાર દીધા છે ખબર છે તને? આ મૂછનો વર છે ને મારો ઉતરી જાય, તું ક્યાંક બીજા ભેગે ભાગી જાતો.
એ બાપુ હવે આ તમે હે ને હંમેશા આવું કર્યું હે ને એટલે જ અત્યારે અમે દુખી હી. તમને ખબર હે અત્યારે બધું પૈસો જ કરાવે, પૈસો હોય ને તો સુખી રહેવાય.
એમ તારે મારું માનવું નથી એમને?
હા, નહીં માનવું.
હા તો અહીંથી તું તારા રસ્તે અને તું તારા રસ્તે હાલે ઉપર.
હાલો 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 હાલો. એટલે સાંભળો ને, હવે આપણે શું કરશું?
હા
બાપુએ તો કાઢી નાખ્યા. હાલો આપણે હે ને તમારા બંગલે વયા છે. હાલો.
ના ના, ત્યાં નથી જવું, ત્યાં ગરમ છે, ત્યાં ઘરનો માહોલ.
કા
અરે ચિંતા હું કહેશો, તારા માટે તો મજૂરી કરી લઈ. અમે હું મજૂરી જ કરું છું ને,
હે?
કાંઈ નહીં, તારા માટે હું મજૂરી કરી લઈ. હાલ આપણે જઈએ કે કાલ.
હાલો.
આપણે ક્યાં આવ્યા?
અરે ગાંડી, આ આપણી વાડી હે.
આપણી વાડી?
અરે આપણી. ચાલ ચાલ ચાલ.
અરે આ અહીંયા શું કરે છે?
કોણ? હા,
હા, આવડો આ ખુરશી ઉપર તો જો બેઠો.
અરે ચિંતા કિંમત મજૂર છે ભાઈ, આ રખડતો હોય, આ કચરા પોતા કરે.
આ ગભરુ અહીંયા આવ.
હા,
અલા ગભરુ, તું ક્યાં હતા? ટી શર્ટ બી શર્ટ ને કાઢ ને મારું ટી શર્ટ પહેરીને ફરસથી
એલા ઓય, આ આવી રીતે વાત કરવાની હોય? હે, તારા માલિક જોડે આવી રીતે વાત કરવાની હોય?
તું અહીંયા.
હા તો મારી વાડી છે તો હું તો આવું જ ને. આ તમે છે ને, તમે જ આ તમારા મજદૂરને બધાને બહુ માથે ચડાવ્યા છે.
એ બોલવામાં ધ્યાન રાખ. આ વાડી ને આ જમીન ને મકાન ને બધું મારું છે. આ તો મારી નીચે અહીંયા કામ કરે છે.
હા હે, હા હો, આ માલિકની ખુરશી ઉપર બેસી ગયો એટલે તું તને બધુંય આ તારું થઈ ગયું એમ? હે,
અલા ભાઈ, કેને તું હવે તું મારી નીચે કામ નથી કરતો કેને?
આ શું કહે છે?
અલા ભાઈ, કેને ભાઈ આને?
આ તમે મને જવાબ દ્યો, આ શું કહે છે?
એલા ભાઈ, કેને આને કોણ નીચે ક્યાં કામ કરે ઈ કે આને?
એ તું બોલમાં કઈ, આ મને તમે જવાબ દ્યો, આ શું કહે છે?
અને તું સમજી વિચારીને બોલજો, કોણ કઈ જગ્યાએ છે ને સમજી વિચારીને તું બોલજે. આ વાડીનો માલિક હું છું ને મકાન ને બધું મારું છે, અને કહી દે તું. અને તું હું એલા 5-6 દિવસ ગાયબ થઈ ગયા. હાલે પાણી વારવા માંડ, કામ કરવા માંડ, હાલ આયા. અને તું હે ને દેખાતી ને આજ પર નીકળાયેલા અહીંથી.
હે ભગવાન, આ મારો બાપુ કહેતા જ હતા, આ તમે મને બંગલાનું ને પૈસાનું ને ગાડીનું ને બધું કહીને તમે મને ખોટું બોલીને લાવ્યા ને આયા. હવે મારા બાપુએ મને કાઢી નાખ્યા, હવે હું ક્યાં જાઉં?
તારે જ્યાં જાવું હોય ત્યાં ભાઈ, તું અહીંથી જવા દે ને નીકળાયેલા. હાલે તું કામે આમ ચડી જાય, પાણી વારવા માંડ, હાલ કામે ચડી જાય.
આ હું કર્યું છે?
જય માતાજી મિત્રો, તો હું છું મિત વેડિયા. જો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય, એન્જલ સ્ટુડિયોના વિડીયોને શેર કરો. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો, અને તમે કેવા પ્રકારના વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો.
Like, share, subscribe.
અને હા દર્શક મિત્રો, અમારી ચેનલ આવડી છે, જેને તમારે આવડી બનાવવાની છે. નમસ્કાર દર્શક મિત્રો.